નમસ્કાર મિત્રો, અરબ સાગરમાં એક લો પ્રેશર સિસ્ટમ બની છે, જેના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને આ લો પ્રેશર સિસ્ટમ હજી પણ મજબૂત થઈને વાવાઝોડામાં ફેરવાય તેવી શક્યતા હાલના મોડલો પ્રમાણે લાગી રહી છે. ત્યારે આજે પણ લો પ્રેશર સિસ્ટમના કારણે ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો અને અત્યારે તમે જે વરસાદનો વિડીયો જોઈ રહ્યા છો તે જેતપુર તાલુકાના મેવાસા ગામનો છે, જ્યાં મિત્રો મેવાસા ગામમાં પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો. અને મિત્રો, આ અરબી સમુદ્રમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ હજી પણ વધુ મજબૂત થઈને વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવું હાલના મોડેલો પ્રમાણે લાગી રહ્યું છે. આવતી 36 કલાકમાં લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશન તેમજ ડીપ ડિપ્રેશન અને વાવાઝોડામાં પરિવર્તિત થશે, પરંતુ આ સિસ્ટમનો ટ્રેક હજી અસમંજસતાવાળો છે, કારણ કે વાવાઝોડું બન્યા પછી જ આ સિસ્ટમનો સાચો ટ્રેક નક્કી થતો હોય છે. તો મિત્રો, આ સિસ્ટમ ગુજરાત ઉપર કેટલી અસર કરશે તેની માહિતી અમે આવતા વિડીયોમાં આપીશું. તો આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
શેરીઓમાં પાણી જવો તમે.